આ મારી ટાઈગર જોગણી, હા.
હા ફતાજી, તમે પેલા ભરધનજી લઈને આવો તમે મારા ઘેર. હું ઘેર જ છું, હાલ જ આવું છું, ખેતરમાં છું. 5-10 મિનિટમાં હું આવી છું ઘેર, તમે લઈને આવો ફટાફટ. હો હા વળો તાન. હા મેલું.
છૂટ જો.
ઓ રાધા, કેમ આખોટા કરો?
એટલે આ રોજડા મારવા આવ્યો હું.
આ બંદૂક કેમ હાથમાં છે?
તાર રોજડા મારવા લાવ્યો હું.
ઓ જો, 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 ફટાકા કરી ઊંધા પડતા આમ જાણ કે.
એટલે આ રોજડો બહુ વધી જાય ને, આ એડા આયા ને ભાગમાં.
હા.
એટલે.
ભાગમાં એડા વાયા છે.
ઓવે.
હા.
તમે ચો હાડે વહેલા વહેલા ઘરે અત્યારમાં?
હું જાવું તો નતું, પણ પેલા ફતાજીનો ફોન આવ્યો છે.
કઈ ફતોજી?
ફતાજી આપણે નહીં ઓળખતા?
ના, ફતોજી આપણા ગામમાં હોય તાર ઓળખન.
આપણા ગામના નહીં, બહારના છે. ભેંસ લેવા આવ્યા હતા અમારે તો.
ઓવે, તો ભેંસ લેવા આવ્યા હતા.
છોકરા પાડો છોડી ના લીધો છે.
ચમ?
ભેંસના બદલે ગોડો હતો એ રૂંઘા જેવો, એ નહીં દેખાતો, એ નહીં દેખાતો. આપણા ભરધન પાન બોધીન બાપડા માર્યા છે એને.
કોને મારે? ફતુજીએ મારે?
હા, માર્યા છે. એટલે આપણા ભરધન ફતુજીને તો છોડવાના તો નહીં.
તેને ગોમ જવાનું આપણે?
જવું તો પડશે જ હવે.
એ આપણા હોય આવી.
ના ના, હોય આવી છે હવે અમને
તો હળો તારે મુએ હળો, આજ તો આપણો ગામમાં
ફોન હાથમાં હથેળી પર લેવાના છે.
તારે આપણા ગામની ઇજ્જત જાય.
હા.
મારી.
હાર વળો તાણ.
એડાય મસ્ત છે ને, આ વખત તો ભાવે સારો છે. હાડો, લગન બારોબાર નીકળી જાય. ચો હેડ્યા?
બોલો.
હમણાં આવો, હમણાં આવો.
એટલે હમણાં શું કામ છે? અમારે જાવું છે, કોમ છે ભાઈ.
હમણાં તો આવો. ચો હેડ્યા બે બારવટિયા?
અરે, આ એક રોજડું પાડવાનું છે આજ.
તમારથી કૂતરાય નહીં પડતા ને રૂધડું પાડવા હેડ્યા તેમાં.
જો આથી બચ્ચે મસ્તી ના કરજો, આ તો તન ઉલાડી મેલ્યો વરાગજી પા.
આ હવે છોકરા રમવાની બંદૂકો મને ના પીવડાવો હો.
ડબલ ભડાકા વાળી
ચો હેડ્યા?
પેલા કોમ છે અમારે એટલે.
શું કોમ હે?
એટલે ક્યાં લે આવો.
તમને ખબર નહીં?
ના.
એટલે ભેંસ લઈ ગયા હતા ખબર? ભેંસના આટા પાડો આલ્યો તો ગોડા પેલા એના ડફોડા થયા છે.
ઈ ભેંસ નથી મંગાજી, ઈ પાડો હતો.
તો તમારે ભૂડું મને કહેવાય નહીં તારે?
ઈ દાડે પણ મેં ઈયને પોઈન્ટ માર્યો હતો કે ભોગેણે ભરાને થાકશે તો ઈરા સમજ્યા નહીં પણ.
એટલે ભરધન બાના માર્યા છે બજારમાં બોધીને હોય તો જાવું છે અમે અહીંયા જઈએ.
ભરધન બાન માર્યા?
હોય અહીંયા.
એટલે લેબડે બોધીને માર્યા ગામમાં.
લેબડે બોધીને માર્યા છે.
હા હા.
ને આપણા ગામમાં પાછા મેલવા આવી હવે.
ઓહો.
તમે જ્યાં તમે આબુ હે?
હારું હેડો, હું આવું હેડો.
લાભ મળશે.
હળો તાર હળો.
હળો.
હળો, હાથ તમે થોડો હાથ સાફ કરી નાખજો.
ભરધનજી શું કરવા મારે?
આ તો આર્યો તો એક ગોળી ઉલાડી મેલું હો.
ચલો, પ્રધાન જેવો લાગતો નહીં, લઈને આવો ચમ લાગે.
આ આજો આ ઓન.
તને ખબર નહીં કાલે જી આ ફત્યો કોણ છે?
હા હા, આયા પ્રધાન બાજુ.
બોલ બોલ, હા બોલ.
કેમ ફતાજી આમ કરો તમે?
લે ફોન.
આહા, મારો બેટો આજ તો હાડકા પહોળો બે એક થઈ જવાનો છે, નક્કી લાગે છે આજ.
હે
લે મંગાજી, લે ભલા મોણો તમારો આ ડોહો રહ્યો ને ડોહો કેજો હે. લે એ ઓયકણા, એ ભરતને ઓયકણા ઓયકણ.
ફતુજી, તમે તો મહેમાન કેવરો પણ છે, અમારે ભરધન ભન માર્યા અમારા ગામમાંથી લઈ જઈ.
લેબડે બધી માર્યા હે કે?
અલ્યા ભલા આદમી મારે એને કોઈ મારવા શોખાતો નહીં કોઈ, પણ ઈ આ મોણો રહ્યો ને આ મોણો, તમે ભલા મોણા મને ભેંસા દેખું વાળી કેજો હે. તો તમારો ગોડો છોકરો ને મને પાડો ભટકાર્યો
પાડો ભટકાર્યો વાત સાચી.
પણ તમે તો પૈસા આલ્યા, પૈસા ચો આલ્યા અમન?
હે. લે ભલા મોણા પેલા ગોડા છોકરા પૈસા હું આલીને ગયો છું.
હા, પૈસા ચો આલ્યા? હે
હા, ઉભા રહો, ઉભા રહો. મેં તમને પોઈન્ટે માર્યો તો કે બોઘેણા ભરીને થાકશો, પણ તમે સમજ્યા નહીં.
અરે ભાઈ,
એટલે પણ મહેમાન આવી છો કોઈ દાડો ભેંસો રાખી છે.
પણ એટલું તો ખબર પડે કે ભેંસ ખબર પડે, પાડામાં ખબર તો પડવી જોઈએ કે.
લે ભલા મોણા મન તો મારા કાકા કોઈ દાડો મને કીધું જ નહીં કે પાડો ને ભેંસ આવી આવે. મન તો ખાલી મારા કાકા ખાલી એટલું કીધું છે કે ભેંસ કાળી આવે.
સારું હેડો, બધી વાત જવા દો.
કાળી તો કૂતરી હોય, કૂતરી ના લઈ જોય.
લે ભલા મોણા એવી તો મને ખબર પડે કૂતરું કુંડ ક્યાં વાત કરો છો કોઈ.
પણ કાળું તો તમારું મોઢું હશે તો થોડા કઈ ભેંસ બની ગયા તમે.
એટલે એ મહેમાન શું ભલા મોણા તમે આવી મજાક કરો છો યાર.
હાર, બધી વાત જવા દો.
એટલે તમે મારે ચમ એમ કહો.
હા
એટલે ભલા મોણા હું નહીં અડ્યો હપુ છો મને.
આ
પ્રધાનભા,
હાથે પાછા બોબડે થઈ ગયા.
ભરતીજી શું વાત?
મને મારે
આ જો, હા, હાથે પાછા દુખાવો બુખાવો બધું ચાલુ છે.
એટલે ભલા મોણા તો હવે ડોહાણ હવે કઈડું ગડપણ છે, 80 વર્ષની ઉંમર છે, બધું થાય યાર.
તો 80 વર્ષની ઉંમર વાળાને તમે મારો છો, તમે શરમ આપી જોઈએ.
એટલે ભલા મોણા પણ અમે નહીં માર્યો એને હપુ છો યાર.
ભરધનભા, તમે શું કર્યું?
આ બધું દુખાય છે, આ બધું દુખાય.
તમે શું કર્યું તું એને?
લે લે, બધું મને મન તો
તો તમે એને લેબડે વધીને જ મારવા પડશે,
પહોંચો લેબડો છો
લડો, આપણે
વધનું લેતા આવો.
હરજો, લેબડો બોતો.
એમનો હિસાબ આલી દઈએ.
હા આ તો નક્કે માર કદમ મરી જવાનો છું હું યાર.
લડો, તમારો હિસાબ આલી દઈએ અમે.
હા, હોય ને હિસાબ કરી
પૈસા લેવાના નહીં આલ્યા?
લે ભલા મોણા મેં પૈસા તો તમારે હાલ દીધા એ વાત કરો છો ભાઈ.
લેવડો પૈસા. અલા ભરધનભા, દાજી શું રે બે વળગાડો કે
એટલે એ ના પડતો ના.
બીજે બીજે.
મારા પ્રધાન બાદ બદલો લઈ લો આજ.
દાબી સારો દાબી.
ઓ બાપા રે,
મારો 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 પ્રધાન બાદ.
બસ બસ બસ, મંગાજી મરી જાહે. હેડો લે આપણે બોધીએ.
લેબડો બોથી મારવાનો હજી તો.
આ તો ચીડે છે પિક્ચર તો બાજુ પેલા લઈ જાઓ.
ઉભો રહે. લે બંદૂક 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 થાય, બંદૂક પકડો. પડાવ.
બરાબર.
હા, લઈ જા. તો લેબડો ચો હે લેબડો?
પેલ લગન, પેલ લગન.
પેલા સેજડે પોથાડો, લેબડો ની હવે સેજડે પોથા. લઈ લે. આ તો સેજડે બોધી મારો.
લે પડે.
અલ્યા એ ભરતનભા,
અલે એ મોણમ તમે તો મરી નાખજો લે આ બાપા રે.
ભરતન ભા ધક્કુ ચમ મારો છો? માં તો ફાળિયું બધું કર્યું.
આ ડોહો માર વધારે ખાઈ ગયો લાગે. માર વધારે. અલ્યા એ હજી એના એના છેદડે લઈ લો, છેદડે લઈ લો, છેદડે લઈ લો પેલા.
આ ઉભા રહો, ઉભા રહો.
એ હાથે ભાઈ, પેલા છેદડે લઈ લો,
છેદડી વાંચવા રહો.
અરે આ મારું ફાળિયું.
છેદડે લઈ લો.
પકડ, ઉભો કરો.
એટલે તમે ડોહા પણ તું શાંતિ રાખી, માર તો ગાધી જેટલી એને હજી ફોડવાનો બરેબર નો હળો.
આ બાપા રે.
લા ઉભા થો કેવો? ઉભા કરો.
એ હળો, એ શેલતા બાજુ હળો. બહુ ના લે, વધારે ના લેવા.
એક, બે, મારો ભરતન ભા.
અલે એ ભલા મોણા,
વાંચવાનો છે હળો.
અરે એ ભલા મોણા છોડી મેલકો યાર. પૈસા, એ પૈસા ભૂલ થઈ ગઈ મારે, છોડી મેલો મને યાર.
આટલે લાવ, આટલે
રાવતાજી લઈ લો બધો, બરેબર નો બધો.
પકડો.
અલા એ ભલા મોણા છોડી મેલકો યાર.
દોડી લા, દોડી લા.
શેદુરી ચીડીઓ કઈડાવો.
એ ભલા મોણા તમે મને મુકા મારો યાર. મેં પેલા પર્ધને નહીં માર્યો, એ ખોટું બોલે છે.
આયો આયો, ભલે ફૂટી ગયો.
આ હોળ પડ્યા, હોળ દેખો બૈડા.
મને નહીં દેખાતા બૈડા મોલ પડ્યા.
હા, ઊંધું બોલે લા.
ખોટું બોલે ભરતનભા, ભરતનભા ખોટું બોલે? આ નહીં માર્યો?
ઓ ખોટી બોલે બધું મારે મને.
હે, ખોટું બોલે?
એટલે ભલા મોણા
હે, ખોટું બોલે?
આ થોડી કાય બાબા
બોધી માર્યો, બોધી માર્યો.
આ પ્રતાપા, આલા બંદૂક.
હવે નહીં છૂટું કે.
બોયા બંધા
મારા જાણા જાણા છોકરાના છોકરા
એ ભરતનભા શું કરવા રહ્યું?
બંધા.
સજા સજા પછી મારી નાખશો તો શું મારા?
આ રોડું મારવાનું હતું.
અરે તું તો મને તું તો મને ગયો.
હા, મૂકું બોધી માર્યો.
હાલો.
અલે ભલા મોણા, લે મંગાજી મારે ભૂલ થઈ ગઈ, મને છોડી
એટલે આ તો
એટલે ભરતનભા રવા તો એ.
મેલકો.
ના, ગોળી થી મારે ખાઈ.
એટલે
ભરતન ભા મરાય નહીં યાર.
ઉભરા
તમને ખબર પડે કે કાયદા કાનૂનની
ઈ કે
મારે તો ઓગળે કાપો, ઓગળ્યો
તાણ
હા,
થાય એવું ના રાખો.
કાંઈ એવું ના
એ બચાવ.
શું કરવું આપણે?
એટલે બધા લેવો.
મારવાનો બધા.
આપણે મારે પેલો પાડો ને ગોડો એ બે ગુમ થઈ ગયા છે.
હોવે, ઓન ગોડો નો ઓન પાડો ચો હે?
એ ભલા મોણા અરે બે દોઢ લઈને નાહી ગયો બે બેન.
તમે તો ઓન માર્યા તો છોકરો જઈ ગયો ઓનો.
એટલે હું એને પકડી લાવ્યો, મને મારા કરા બપોને મને દરડામ દોડાયો.
ગોડોય નહીં, પાડોય નહીં.
હાલો હરકું રે,
રોયા વગર ઉભો રહેજો, નહીં તો ઓછી ઓગળી પગ બે બે કાપી દે.
રોતો નહીં. ઉભરા લે વિડિયો ઉતાર દે એટલે આખો ગામમાં
હા, બરાબર
હા, ગોમમાં બતાવશો.
બતાતે ખાવ.
બરાબર. બંધા કાલે તારો સમય આજે મારો આયો.
ઓમકાર
ઉભરા ઉભરા
રજનન રજનન. હા, એ દિશા ના તો મહિને હો તમે
તમે ઉતારજો વિડીયો.
ઉભરા, વિડિયો માં ઉતાર.
તમે આટલે રો, બે વળગાડો.
બે વલગાડું
પેલું ગીત ગયેલો તમારું વાળું.
પૂરેપૂરો બદલો લેજો ભરતનભા.
લે ગાજ કરી પાવ ગયો ફોન. કાલે તારો સમય આજે મારો આયો. બસ આટલું જ છે. મારો તો છે જ તને. આ મને માજી તારું હાથે છે.
કોરે મરથી વિડિયો ઉતારવાનો સાહેબ.
બસ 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 બસ, હવે નહીં ઉતારો.
અરે
હા, વાંધો વાંધો, ફટા વગાડો.
ઉભરા
એ બસ કરો, એ બસ કરો, હવે રવા દો.
બીજું બોલા.
બંધ કર, બંધ કર, વિડિયો બંધ કર.
બસ બસ બસ, હવે રહેવા દો મંગાજી.
એ ભલા મોણા.
હવે ઓનો 24 કલાકનો ટાઈમ આલ દઈએ. આ ગોડા ને પાડા ને બે બે ગોતીને લાવે, નહીં તો બીજી વખત વધારે માર ખાય.
હા ફતાજી, પાડાના ગોડાને ગોતી લાવજો 24 કલાકની અંદર.
એ ભલા મોણા, મુજે ગોતીને લાવું. આરે પતન લઈને આવી ગયો છે આને.
એ બધું તમારા દ્વારા અમે તમારા હવે છોડી દીધી છે, બહુ થઈ ગયું.
આ ભરધન ભાનો ક્રોધ હારો નહીં, આ તો તમને જવા દીધા, એ તો મારા શરમે.
तू ये शेर के मुंह में हाथ डाला जानी, तुझको नहीं छोड़ूंगा।
અલ્યા ભલા મોણા,
હા, જવા દો, જવા દો ભરધન ભા, જવા દો.
બસ બસ કરો હવે.
24 કલાક
આ હાવજ ને છેતરીને માર્યો છે, નહીં તો હોમા પટાક આયા હોત ને તો તરણા તરણા ઘોડા કાઢો. હું ખબર નહીં ખાલી આ હું કોણ ફતો ફાટેલો ફતો, કારણ તમને ખબર નહીં, ઘણી કંટીના આટો ખાઈ ગયો છે.
શું એકલા એકલા 24 કલાકની અંદર લઈને આવો.
એ લાકડી તો ભલા મોણા.
હાલ દો લાકડી ગયો ને, હાલ દો.
લાકડી આલો લેવાનું. હેડે ઓડે રાખ્યો.
નીકળો હેડો, નીકળો. આ શું કરી નાખ્યું?